નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાધનપુર-17 સસ્તા અનાજની દુકાનને રાધનપુર-6 સાથે મર્જ કરવાની જગ્યાએ રાધનપુર-7ને બ્રાન્ચ FPS તરીકે ચાલુ રાખવા અંગે મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રાધનપુર-7 સસ્તા અનાજની દુકાનના તમામ ગ્રાહકોને અગાઉ આપવામાં આવેલી સૂચના મુજબ મર્જ કરવા અને ભાવિત પુરવઠો રાધનપુર-6 ખાતે એફઆઈ ઘાંચી પાસેથી લેવાનું સૂચન મળ્યું હતું. રાધનપુર-7 વિસ્તારના જ દુકાનના રેશન ધારકો ઘાંચીવાસ, કુંભારવાસ, ભોજકવાસ, મીરા દરવાજા, ભંગીવાસ, દેવડીવાસ, હરીજવાસના ઓછામાં ઓછા 400 રેશનકાર્ડ ધારકો હોય તેમને લાંબુ અંતર કાપીને અનાજ લેવા જવું પડતું હોય તેમાંથી લોકોમાં અસંતોષ ફેલાયો હતો. ખાસ કરીને 50થી 60 વર્ષની ઉંમરના વડીલો માટે આ વ્યવસ્થા અત્યંત મુશ્કેલ બની રહે તેવી શક્યતા સામે આવી હતી. આથી આજ રોજ રાધનપુર-7 દુકાનને મર્જ ન કરવા અને હાલના સ્થળે જ બ્રાન્ચ તરીકે FPS ચાલુ રાખવા માટે લગભગ 250 જેટલા નાગરિકોએ મામલતદાર કચેરી ખાતે લેખિત રજૂઆત કરી હતી. હવે રાધનપુર મામલતદાર, પાટણ જિલ્લા કલેક્ટર, પુરવઠા શાખાના DSO તેમજ નાગરિક પુરવઠા સમિતિના અધિકારીઓ દ્વારા આ મામલે શું નિર્ણય આવે છે તે અંગે સ્થાનિક લોકોમાં અપેક્ષા છે. નાગરિકોનું માનવું છે કે જો હાલની જગ્યાએ બ્રાન્ચ FPS ચાલુ રહેશે તો તેમના માટે સગવડ અને નિયમિત પુરવઠો સરળતાથી ઉપલબ્ધ રહેશે. રિપોર્ટર ચેતન પંચાલ, પાટણ.
અમારે જે કંટ્રોલ ચાલુ છે, ફારૂકભાઈ ચલવે છે, એની જગ્યા, એનું સ્થળ ને એના સંચાલક જોવે, કારણ કે અમે ઉંમર લાયક, આંખની તકલીફવાળા. હવે અમને ફોન કરીને જાણ કરે છે કે આજે ચાલુ કર્યો છે, ગરદી છે, 2 દિવસ પછી આવજો. અમને એટલી રાહત આપે છે. હવે બીજે દૂર આપો એટલે અમે 5 કિલોમાં જઈ ના શકીએ, 2 ધક્કા થાય તો અમારે લેવા કરતાં એ મોંઘું પડે. અમને કોઈ હડબેઠે લઈ લે તો અમારું પાછળ કોણ કરવાવાળું? એટલે અમે એકલા માણસ અને અમારી ઉંમરને માનીને અમારી બરાબર છે જે છે એ.
તમારું નામ?
મારું નામ ઠક્કર રસિકલાલ જમનાલાલ.
ફારૂકભાઈ ચલવે એ બરોબર છે. અમારે જે કંટ્રોલ છે એ ચલાવવાનો એ બરોબર રાખવાનો છે. અમારાથી દૂર જવાતું નથી, બરોબર. અમારાથી મજૂરિયા માણસો, અમારાથી દૂર જવાય એમ નથી, બરોબર. અમારાથી કોઈ આગું અમારા ઘરના જઈ કે એમ નથી, બરોબર વર્તા.
અને એની જગ્યાએ નહીં ફાળો, તમે શું કરશો આગળ?
તો અમે આગળ જાશું. અને ફારૂકભાઈ ચલવે છે એ અત્યારે સારું છે, તમારે નજીક પડે છે, અમારે દૂર જવાની કોઈ કોશિશ નથી અમારે. અને જે છે એ સ્થિતિમાં રાખો, અને જો આ અમારું માન્ય નહીં કરવામાં આવે તો અમે આગળ જઈ અને આંદોલન કરવાના છીએ. તો અમને આની આ સ્થિતિમાં રાખે એ સારું.
તમારું નામ?
ભૂષણભાઈ ઘાંચી.
અમારે જે અમારી કંટ્રોલ ચાલી રહી હાલની અંદર એ ફારૂકભાઈ અમારે ચલવે છે, બરોબર. હાલની સ્થિતિની અંદર અમારે ફારૂકભાઈ જે ચલવે એની કંટ્રોલ અમારે જોવે છે અને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આવેદનપત્ર અમારું નહીં સ્વીકારવામાં આવે તો અમે આગળ સુધી પણ જાશું.
આપણું નામ?
મારું નામ સમીમબેન ઇબ્રાહીમભાઈ ઘાંચી.
એક ધક્કે મળે ના મળે, 5 કિલો અનાજ મળે, એમાં 2 ધક્કા થાય, 100 રૂપિયા રિક્ષાના થાય. હવે અમારી પરિસ્થિતિ ઓલી, એટલે અમારે તો જે છે એ બરાબર છે, નજીક તો ખરું.